અ, નમસ્કાર સાથીઓ, આપ સૌને મારા પ્રણામ. આપ સૌ જાણો છો કે આપણે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર અ, જે ફોર્મ નંબર સાત ભરાઈને આવ્યા છે હજારોની સંખ્યામાં, એ ફોર્મ નંબર સાત બાબતે હજી સુધી તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. આપણે અ, વિશાળ રેલી લઈને માન્ય કલેક્ટરશ્રીને, માન્ય એસપી સાહેબને આપણે આવેદનપત્ર આપી જે જે લોકોએ આ ફોર્મ નંબર સાત ખોટા ભર્યા છે, અ, હજારો લોકોના મતાધિકાર સામે પ્રશ્નો ઊભા કર્યા છે, એમના અસ્તિત્વનો પ્રશ્ન ઊભો કર્યો છે, એની સામે હજી પણ તંત્ર એ નિર્ભર નિંદ્રામાં સૂતું છે અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના દબાણની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની જેમ કામ કરી હજી સુધી કોઈ જ એક્શન લીધી નથી. આની સામે આપણે આવેદનપત્ર આપીને એમને વિનંતી કરી હતી કે મહેરબાની કરીને આપ તેર તારીખ પહેલા આ બાબતે કોઈ તપાસના આદેશો આપ આપશો તો અમે અમારા કાર્યક્રમો આગળ વધારીશું નહીં. પરંતુ દુઃખ સાથે આપ સૌને કહેવું પડે કે હજી સુધી આ હું વિડીયો આપને આપની સમક્ષ ઉપસ્થિત થયો છું ત્યાં સુધી તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી અને એક યા બીજી રીતે આપણને અ, છેતરવામાં આવી રહ્યા છે, આપણને ખોટી અને ભરમાવનારી માહિતીઓ આપણને આપી રહ્યા છે. આમ કરીને સમગ્ર ચૂંટણી પ્રક્રિયાને આ લોકો દોષિત કરી રહ્યા છે, દૂષિત કરી રહ્યા છે. એટલે આ સંજોગો આપણે ચલાવી શકાય નહીં. આપણે આપણા આવેદનપત્રની અંદર જે પ્રમાણે આપણે અ, એમને વિનંતી કરી હતી કે જો તમે આ કાર્ય- કાર્યવાહી નહીં કરો તો તેર તારીખે અમે સુરેન્દ્રનગર જિલ્લાના રસ્તા જામ કરીશું, રો હાઈવે જામ કરીશું. તો અનિચ્છાએ મજબૂરીની અંદર આપણી પાસે હવે બીજો કોઈ વિકલ્પ નહીં બચતા આપણે આપણા કાર્યક્રમની અંદર આગળ વધી તમામ હું કોંગ્રેસના કાર્યકર્તાઓને, સામાન્ય જનતાને વિનંતી કરું છું કે તંત્રની નીંદ ઉડાડવા માટે, તંત્રને નિયમ અને સંવિધાન પ્રમાણે કાર્યવાહી કરવા માટે, એને ગતિશીલ બનાવવા માટે ના છૂટકે આપણે રસ્તા, રોડ ચક્કાજામનો કાર્યક્રમ આપણે તેર તારીખે આપવાનો છે. આપ જ્યાં પણ હોય ત્યાં આ કાર્યક્રમ આપી અને તંત્રની, સરકારની, ચૂંટણી પંચની તમે અ, ધ્યાન આકર્ષિત કરશો, એની નીંદ ઉડાડશો કે ભાઈ તમે આ પ્રકારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર બનીને કામ કરશો તો અમે ચલાવી લેશું નહીં. લોકશાહીને બચાવવા માટે, આ દેશના સંવિધાનને બચાવવા માટે કાલે આપણે બધાએ મક્કમતાથી રોડ, રસ્તા, હાઈવે ચક્કાજામ આપવાનો કાર્યક્રમ આપવાનો છે. હું આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે આપણે ગાંધી ચિંધ્યા માર્ગે આપણે આપણા આંદોલન કરી રાખશું અને સરકાર સામે કે ચૂંટણી પંચ સામે એમની આ જે અસંવિધાનિક કામગીરી છે એની સામે આપણે ઝૂકીશું નહીં. સૌને મારા પ્રણામ. જય હિન્દ, જય ભારત.